પરિણામ ત્યારે મળે છે. ત્યાર પછી 41 થી શરૂ થયું આંદોલન, 45 સુધી ભારત છોડો આંદોલન, અને અંગ્રેજોએ આ દેશ છોડીને ભાગી જવું પડ્યું. ત્યાર પછી નવનિર્માણ આંદોલન 1975માં કરવામાં આવ્યું, જે આંદોલનના પરિણામે એ વખતના મુખ્યમંત્રીને બદલવામાં આવ્યા કે એ મુખ્યમંત્રીની ખુરશી ખાઈ ગયું આંદોલન.
સ્માર્ટ મીટરનો વિરોધ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં થઈ રહ્યો છે ને હવે સુરેન્દ્રનગરમાં તો રીતસરનો આંદોલનની શરૂઆત થઈ ગઈ હોય સ્માર્ટ મીટરના વિરોધમાં તેવું લાગી રહ્યું છે ને તેની આગેવાની આમ આદમી પાર્ટીના નેતા raju karpada કરી રહ્યા છે. કેમ કે તેઓ ઠેર ઠેર લોકો સમક્ષ જઈ રહ્યા છે અને ખાસ કરીને લોકો જે સ્માર્ટ મીટર જેમણે લગાવ્યા છે તેમને પણ હવે ક્યાંક ને ક્યાંક અહેસાસ થવા લાગ્યો છે કે સ્માર્ટ મીટરના કારણે વધારે બિલ આવી રહ્યું છે. તેને લઈ તેઓ પણ Raju Karpadaનો સંપર્ક કરી રહ્યા છે, જેના કારણે હવે આંદોલનની શરૂઆત થઈ ગઈ છે. આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada શું કહી રહ્યા છે ને રાત જે સ્માર્ટ મીટર હટાવવાની વાત કરવામાં આવી છે તેને લઈને તેમણે શું વાત કહી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકારના પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. વાત કરીએ તો vadodara શહેર હોય, સુરત શહેર હોય કે પછી surendranagar, ત્યાં તમામ જગ્યાઓ પર સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થતાની સાથે જ હવે ઠેર ઠેર જનતાનો વિરોધની પણ શરૂઆત થઈ ગઈ છે. કેમ કે લોકોનો જે આરોપ છે કે સ્માર્ટ મીટર લગાવવાથી પહેલાંની સરખામણીએ અત્યારે બિલ બે ગણો વધુ આવી રહ્યું છે, તેને લઈને લોકોના ખિસ્સા ઉપર સીધી અસર પડી રહી છે. એક તરફ મોંઘવારીનો માર જનતા સહન કરી રહી છે અને બીજી તરફ સ્માર્ટ મીટરના કારણે લોકોના બિલોમાં વધારો થતાં હવે ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બની રહ્યું છે. આ ઘટનાને લઈને હવે લોકો પોતાના ઘરેથી બહાર આવીને રસ્તા ઉપર સરકાર વિરુદ્ધ આંદોલન કરી રહ્યા છે અને ખાસ કરીને સુરેન્દ્રનગરમાં તો જાણે કે હવે સ્માર્ટ મીટરના વિરોધમાં આંદોલનની શરૂઆત થઈ ગઈ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada દ્વારા લોકોનો સાથ સહકાર લઈને જે જે લોકોએ સ્માર્ટ મીટર લગાવ્યા છે તેમણે પણ અધિક્ષક ઇજનેરને આ બાબતે પત્ર લખીને આવેદનપત્ર પાઠવીને આ સ્માર્ટ મીટર હટાવી દેવા માટે અરજી કરી છે. કેમ કે તેમનો આરોપ છે કે સ્માર્ટ મીટરમાં જે રીતે પહેલાંની સરખામણી અત્યારે બિલ આવી રહ્યું છે તેના કારણે તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpadaએ પહેલાં ભૂતકાળમાં પણ જે આંદોલનની શરૂઆત થઈને આંદોલનમાં મુખ્યમંત્રીઓને ખુરશી જતી કરવી પડી તેને લઈને તેમણે વાત કરી. સાથે જ જેમના સ્માર્ટ મીટરના કારણે અત્યારે વધુ બિલ આવ્યા છે તેમની સાથે વાત પણ લોકોને કરાવડાવી. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એની પણ ટૂંકી વાત કરીશું. ભાઈ રાજુભાઈ, જે દર 2 મહિને રાજુભાઈ કેટલું બિલ આવતું તમારે?
2200, 1600થી 2200.
દર 2 મહિને રાજુભાઈને 1600 થી 2200 રૂપિયાનું બિલ આવતું. કેટલા દિવસ થયા સ્માર્ટ મીટર લાગ્યું એને? અચ્છા, રાજુભાઈનું મીટર 15 તારીખે લાગ્યું, આજ 27 તારીખ થઈ. અહીંયા જે આંકડા છે એ એવરેજ 110-15 રૂપિયાના રોજના આંકડા છે, 125 રૂપિયા સુધીના. તમે કેલ્ક્યુલેશન કર્યું હશે રાજુભાઈ, દર મહિને કેટલું બિલ આવશે એવું લાગ્યું?
7,000 દર મહિને અમારે, દર મહિને 3500થી 6, 3500થી 4000 આવશે.
એટલે કે 125 રૂપિયા એવરેજ આમાં 7 દિવસના છે, 125 રોજના, 125 30. બેસી જાઓ. ગંભીર બાબત એ છે કે જેનું 1600 થી 2200 રૂપિયા બિલ દર 2 મહિને આવતું, એ રાજુભાઈનું બિલ દર મહિને 4000 રૂપિયા અંદાજે આવશે, એટલે કે 2 મહિને 8000 રૂપિયા આવશે. અહીંયા દૂધની થેલી અમારી માતાઓ બહેનો દૂધની થેલી એક ઓછી લાવે છે, બાળકોને દૂધ ઓછું પીવડાવે છે, એટલા માટે કે બચત થાય અને દર મહિને જે નાનો મોટો હપ્તો ભરવાનો હોય એમાં રકમ ઘટે નહીં, કોઈના ઉછીના લેવા ન પડે, એટલે દિવાળી ઉપર સસ્તા કપડાં લઈએ, જ્યાં મોલ હોય જ્યાં સેલ હોય ત્યાંથી કપડાની ખરીદી એટલા માટે માતાઓ બહેનો કરે કે પોતાની જે નાની મોટી બચત કરવી હોય, ઈએમઆઈ ભરવાના હોય, એટલે કે હપ્તા ભરવાના હોય કે બાળકોની ફી ભરવી હોય ને ત્યારે કોઈ સામે લાંબો હાથ ન કરવો પડે. મારી વાત સાચી કે ખોટી? હા કે ના? માત્ર વાતો કરવા નથી આવ્યા. એટલે વાત આપણી જે હતી કે આપણો હક અને અધિકાર જ્યારે કોઈ છીનવી રહ્યું હોય ત્યારે એની સામે આપણે પ્રતિકારાત્મક જવાબ માટે આંદોલનો કરવા પડતા હોય. ભૂતકાળમાં આ દેશમાં ક્યારે ક્યારે આંદોલનો થયા? તો મારા ખ્યાલથી સૌથી પહેલી શરૂઆત 1917માં થયેલી બિહારના ચંપારણ આંદોલનથી શરૂઆત ગાંધીજીએ કરેલી. વિષય તો બહુ લાંબો છે, ચર્ચા નથી કરવી, પણ આંદોલન થયા ક્યારે, જે મજબૂતાઈથી સારા આંદોલન થયા પરિણામ, જેને આંદોલનને પરિણામ મળ્યું છે એવા આંદોલનની ચર્ચા કરીએ, કારણ કે આપણે એ દિશામાં આગળ વધવાનું છે. 1917માં બિહારનું ચંપારણ આંદોલન થયું. ત્યાર પછી 1930ની અંદર આંદોલનો ઘણા થયા, પણ જે મહત્તમ અને સારા આંદોલન હતા જેને પરિણામો લાવ્યા છે એ આંદોલનની વાત કરીએ કે 1930ની અંદર મહાત્મા ગાંધીજીની આગેવાનીમાં એક દાંડી કૂચ નીકળેલી, મીઠાનો જે કર નાખવામાં આવ્યો હતો એની સામેનું એક આંદોલન ઊભું થયું. માત્ર મેં શરૂઆતમાં કહ્યું ને કે સ્માર્ટ મીટરની વિરુદ્ધનું આંદોલન દિવસે દિવસે આક્રમક બનતું જાય છે, કારણ કે 1930માં ગાંધીજી જ્યારે દાંડી યાત્રા કરવા નીકળ્યા, જ્યારે એને આંદોલનની શરૂઆત કરી ત્યારે માત્ર 78 જણા હતા, માત્ર 78. અને જ્યારે એ આંદોલન પૂરું થવાની તૈયારીમાં આવ્યું ત્યારે એ જ આંદોલન અંતર્ગત વિક્રમભાઈ 60,000 લોકો જેલની અંદર બંધ હતા. તમે કલ્પના કરો કેટલા લોકો એમાં જોડાણા હશે. પરિણામ ત્યારે મળે છે. ત્યાર પછી 41 થી શરૂ થયું આંદોલન, 45 સુધી ભારત છોડો આંદોલન, અને અંગ્રેજોએ આ દેશ છોડીને ભાગી જવું પડ્યું. ત્યાર પછી નવનિર્માણ આંદોલન 1975માં કરવામાં આવ્યું, જે આંદોલનના પરિણામે એ વખતના મુખ્યમંત્રીને બદલવામાં આવ્યા કે એ મુખ્યમંત્રીની ખુરશી ખાઈ ગયું આંદોલન, ચિમનભાઈ પટેલ. ત્યાર પછી 81 થી 85 સુધી અનામત વિરોધી આંદોલન ચાલ્યું, જેમાં માધવસિંહ સોલંકીએ પણ રાજીનામું આપવું પડ્યું. આ વાત એટલા માટે કરું છું કે અહીંયાથી ભૂપેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ થી લઈને નરેન્દ્રભાઈ સુધી વાત પહોંચાડવા માંગીએ છીએ કે ભૂતકાળના આંદોલન મુખ્યમંત્રીની ખુરશી ખાઈ ગયા છે. ક્યાંક એવું ન બને કે આ સ્માર્ટ આંદોલન મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી બંનેની ખુરશી ખાઈ જાય. વાત ભાઈએ.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada. તેમના દ્વારા જે ભૂતકાળોમાં આંદોલન થયા છે ને જેવી રીતે જનતાને આંદોલનમાં સફળતા પણ મળી છે, ન્યાય પણ મળ્યો છે, તેને લઈને વાત કરી છે. સાથે જ તેમણે જે એક કાકા હતા તેમને જે બિલ આવતું હતું તે બિલને લઈને પણ લોકો સમક્ષ આ વાત મૂકી છે કે દર દિવસે જે બિલમાં 100 રૂપિયાનો ભાવ વધારો થઈ રહ્યો છે, એના કારણે હાલની પ્રવર્તમાન સ્થિતિમાં એ બિલમાં જોવા જઈએ તો 2થી 4 હજાર રૂપિયાના વધારાનો પણ આરોપો છે તે લગાવવામાં આવી રહ્યા છે. અને આને જ લઈને હવે જન આંદોલનની શરૂઆત થઈ ગઈ છે. સ્માર્ટ મીટરનો વિરોધ છે તે સુરેન્દ્રનગરમાં હવે ઠેર ઠેર શરૂ થઈ ગયો છે અને લોકોનું કહેવું છે કે જ્યાં સુધી સ્માર્ટ મીટર હટાવવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ છે તે યથાવત રહેશે. ઠેર ઠેર હવે શરૂઆત જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લાગ્યા છે ત્યાં થઈ રહી છે આંદોલનની. હવે જોવાનું રહ્યું કે આ આગામી સમયમાં રાજ્ય સરકારે જે નિર્ણય તો કર્યો છે કે જે લોકોએ સ્માર્ટ મીટર લગાવ્યા છે તેમના ત્યાં જૂના મીટર પણ યથાવત રહેશે, પરંતુ જનતાને આ નિર્ણય સ્વીકાર્ય નથી. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.